બૂમ આવી જશે એક નવો ચેલેન્જ વિડીયો લઈ. તો આજનો ચેલેન્જ આપણો એવું છે કે આપણે જવાનું છે દરિયા ઉપર, એક ટાપુ ઉપર. તો વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે, વિડીયોની અંદર બન્યા રહેજો. તો આપણે જવાનું છે એક ટાપુ ઉપર. હું ને મારો ભાઈબંધ બે જાય છે. આ તો ભાઈબંધ, આ એ ભાઈ એક બ્લોગર છે. બે હાલ્યા જઈએ છીએ, દરિયામાં જાય છે ને. આ કેડો જોવો કેમ પણ જંગલમાંથી જાય છે. જંગલ છે જોવો બધું જંગલમાંથી ને અત્યારે અમે બે હાલ્યા જઈએ છીએ દરિયામાં. જવાનું છે એક ટાપુ ઉપર. તો વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે. ટાપુ ઉપર જઈને આપણે નાસ્તો કરવાનો છે અને થોડોક ટાઈમ વિતાવવાનો છે, એટલે વિડીયોમાં મજા આવશે, બન્યા રહેજો વિડીયોમાં. તો દરિયો આવી ગયો છે અહીંયા. દરિયો જો ભરાઈ ગયેલો છે. ટાપુ ઉપર જવાનું છે. જો દરિયો ખાલી છે ને તો જ જવા છે, રસ્તો હોય તો સારું ટાપુ ઉપર જવાનો. દરિયો જો અત્યારે ભર્યો છે. અહીંયા જો દરિયો આવી ગયો છે અને અહીંથી છે ને હાવીજને જવાની કેડી છે. જો માલ પર, હું માલ પર જવાનું નથી, કેમ કે મને લાગે બીક. અહીંયા છે ને ભાઈ હાવી દિવસે તમને જોવા મળે, એટલે આપણે માલ પર જવાનું થતું નથી. તો દરિયા તો પોગી જા, પણ અહીંયા પવન એટલો આવે ને કે તમને અવાજ છે ને મારો અવાજ ક્લિયર તમને આવશે નહીં, એટલે થોડોક એડજસ્ટ કરજો, અવાજ હરખો નહીં આવે. તો દરિયો પોગી જશે. હલાય એવું તો છે, થોડોક ખાલી થઈ ગયો છે દરિયો, હલાય એવું તો છે કેડામાં મતલબમાં. જોવો દરિયો કેમ પણ. હવ આ ભાઈ જો, આ ભાઈ બ્લોગ ઉતારે છે. બ્લોગર બ્લોગર ને બધા વિડીયો બનાવવા વાળા ભેગા થાય ને એટલે આવું જ હોય. દરિયો કેમ પણ જોવો, મોજા કેમ પણ કેવડા કેવડા આવે છે. તો અત્યારે તો હજી આ દરિયો ખાલી થાય છે, ભરાતો હોય ને તો બહુ મોટા મોજા આવે. અમે છે ને ભાઈ ઓલી જગ્યાએ થઈને હાલીને અહીંયા વી આવ્યા છીએ, કેમ કે દરિયો છે ને ભર્યો છે, લોટ આવે જોવો આમાં કેવડા મોટા મોટા થાય જોજો. હમણાં પાણી આમ ઉપર આવે, કેવડા લોટ આવે જોવો.
એ આ લે જોઈને ભાઈ કેવડા કેવડા લોટ આવે છે. અમે છે ને ભાઈ અહીંયા કેમ નહીં તમને ખબર છે? અમારે જવાનું છે તો આવડા ટાપુ ઉપર. અહીંયા તમને દેખાતું છે પાણી ભર્યું છે, પાણી ભર્યું છે અત્યારે દરિયો ભર્યો છે, એટલે અમારે ત્યાં જવાનો રસ્તો મતલબમાં પાણી આવી ગયું છે. એટલે અમારે ઘડીક વાર છે ને અહીંયા અમે એટલામાં આટા મારીએ, કેમ કે ત્યાં તો જવાશે નહીં, પાણી ભરાઈ ગયું છે. તો ઘડીક વાર એટલામાં આટા મારીએ, દરિયો ખાલી થાય પછી જાય ટાપુ ઉપર. લોટ કેમ પણ જોવો. પલ્લી જા, પલ્લી જા, સિનેમેટિક લેવા જા, આમાં પલ્લી જા. આમ આ પલ્લી ગયો, હું પલ્લી ગયો. તો
હું તો હાવ પલ્લી ને ભેરો.
આ ભાઈ તો આમ આમ બોલકર હતો, પાસે હાવ હાવ પલ્લી જા ભાઈ. તો સિનેમેટિક લેવા જા ને એમાં બે પલ્લી જા.
એટલે આ પણ કરી. હવે હવે સિનેમેટિક શોટ લે.
જોઈ લે કે ઓઢણી ઓઢું ઉડીને ઉડી જાય. આ દરિયો ખાલી થાય ને ત્યાં સુધી ભાઈ આપણે છે ને એટલામાં રખડવાનું છે, ટાઈમ કાઢવાનો છે. મતલબ દરિયો ખાલી થઈ જાય ને તો હમેરું આ ફાઈવ એક્સ સીધા આ રોડ વચમાં તો પાણી ઓછો તમને ટાપુ દેખાય, ત્યાં આપણે જવાનું છે. તો દરિયો ખાલી થાય ને એટલી વાર છે. અત્યારે છે ને આપણે આ ટ્રેકિંગ કરીએ ટાઈમ પાસ કરવા માટે. ઓ ગાઈસ, એ ટાયર ફરવા માંડ્યા, ટાયર ફરવા માંડ્યા. જુઓ કાંઈ નથી ભાઈ, નાનું અમથું. ઓ my God guys, માન માન સીડો હો ભાઈ, માથે ચડી ગયો તો કેમ પણ. હા ભાઈ નાનો અમથો ચડાવ હતો, કાંઈ એવું હતું નહીં, આ તો જસ્ટ ફન. હું છે ને માથે વી આવ્યો ને આ ભાઈ જો ઓલો પણ બેઠો, કપડાં પલ્લી જા, ફોને પલ્લી જાય, ભાઈ કોરો થવો બેઠો હોય. આ શું છે ગાઈસ, અહીંયા કંઈક છે તો કેડી છે, આવી છે તો બીક લાગે હો ભાઈ. કેડી છે ને અંદર બાવળિયા ને એવું છે મોટું મોટું, કાંઈ દેખાતું નહીં, સે બીક લાગે એવું હો ભાઈ. જોઈ હું છે એમ, આવી જ ન હોય તો મરી લઈને ઉયો જાય ને તો ફોન બોન બધું પીડ્યું રહે, અહીંયા વિડીયો પીડ્યો રહે. જોવો કેમ પણ કેવું છે અંદર તો જોવો, નો બીક લાગતી એને બીક લાગે ને. અહીંયા છે ને ભાઈ આવી જ ગમે ત્યારે હોય, દિવસે ક્યારેક ક્યારેક તો જોવો મળે. કાંટો વાગી ગયો છે.
કાંઈ નહીં, વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે. હજી દરિયો ખાલી થયો નથી ના. સામે એક શીપ છે, જો દેખાય તો દેખાય તો કોમેન્ટ કરી દેજો. તો મિત્રો, આ અમને છે ને આ એક વાતનો અફસોસ થાય છે, અમે લોકો છે ને આજ વિડીયો શૂટ કરવા આવ્યા ને આજ દરિયો ખાલી થયો જ નહીં, એટલે આ વાતનો અફસોસ થાય છે. આ ભાઈ બને બ્લોગ ઉતારજો ભાઈ, આજ વિડીયો ઉતારવા આવ્યા ને દરિયો ખાલી ન થયો.
તો ભેગું નો છું, ત્રણ કલાક વાટ જોઈ મિત્ર. હવે ત્રણ કલાકમાંથી પાણી બરોબર હેઠું ઉતર્યું જ નહીં. તો હવે વિડીયો લગભગ કાલ પાર્ટ ટુ કાલમાં તમને જોવા મળી જાય, કેમ કે કાલ આવવું પડશે, સ્પેશિયલ એક દિવસ અમારે બગાડવો પડશે તમારી માટે. તો.
તો કાંઈ નહીં ભાઈ, આજનો વિડીયો એટલો જ તે. મળીએ પાછા કાલે એક નવા વિડીયોની અંદર. તો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી નાખજો. તો મળીએ કાલે બીજા વિડીયોમાં.